એકાવન બાવન. એટલે મારું બેટું કોઈ ખબર નહીં પડતી, મને તો એકડી આવડતી નહીં. ચાર શિખર ફૂલ ગણી રહ્યો. હા હા, મારું બેટું ચહેરામાં પાઈ કડકમાં કડક શરત પડાઈ છે. એ તો કશું હતો નહીં, પણ એ આ હુડિયા બાજુ વાત કેવી રીતે પોકાડવી? એક તો બાળવા મૂડ ફોને નહીં લાયો. આ હા હા હા, સોનો મનો ચેટા બળી ગયો. એ ચહેરો પેલે દશે પાવ જાળવી જાળવી જાવ પડશે. મારું બેટું શીશું લે. હા, મને તો લાગે ગેસ ઉપર અચાનક. લે તારી એકદમ આ શીતર બહાર જતો રહ્યો હોત ને તો પય તો પહોંચી વળો હતો. સોનો મનો જવા છે. હા,
હા, આજ તો ના છોડો, ખાલી જોવા જ આવા છે કે પેલો સોમલો ડટ્ટો ફૂલ વેણી રહ્યો છે કે નહીં વેણી રહ્યો. અને જો ભૂલથી ફૂલ ના વેણી રહ્યો અને ખાલી એને એટલું એમ કીધું ને કે મારા શરત હારી ગયો તો આ પટ્ટી ગયો. સોમલો રે ને જન્મનો જન્મ જતો રહે ને તો આ ચહેરાના જંગલમાંથી નહીં છૂટી કે. ગુલામ ગુલામ રખેવાર કરીને રાખીશ, રખેવાર. તો હજી સપનામાં નહીં વિચારે કે આ પેડા ચીવરી ખવાય. ખાલી એટલું હારી જાય ને, ખાલી હારી જાય ને પટ્ટી જો. ખાલી હારવા છે સોમલાને, ખાલી હારવા છે. હજી સોમાને ચોક ખબર છે તો ચહેરાનો પાવર. અને હજી ગામમાં એક જણાને બીજાને પાડવાનો છે. આ ખાલી પેડા તો મેં ખાલી નોમના વાયા છે જાલમાં ફસાવા માટે, નકર આ પેડા વાવવાનો મશક મારા કોઈ નતો. આ તો હજી જૂની રી મારા બાકી પડી છે. એમાં એમાં એક માલ્યો સોમો આવી ગયો હશે. ખાલી એક જણો આવી ગયો હોત ને એનો તો જમીનમાં દાટી ગયો હશે જમીનમાં. મને જોવા જવા દે કેટલા થાય. ખાલી સોમલો ખાલી ગુલામ થઈ જાય ને મારો ગુલામ, તો પછી સોમાને રાહડે ના રમાડું ને તો મારું નામ પણ ચેહરો નહીં.
લે તારી મારું બેટું. ઓહો, આ તો મારવાની વાત કરે. લોસા વળ્યા છે. પાળી જાય તો મારશે અને એ શરત હારી જાવ તોય મારશે.
હા હા હા, પોતારી આવે તો રરો છે. અંતે અંતે જવું પડશે, અંતે અંતે.
ઓહ
આવે ના.
તો હેડ્યો. હા, અલ્યા ફોડું ફોડી નાખ્યો રો. હવે તું એમ કે ફૂલ કેટલા નીકળ્યા? કેટલા ફૂલ નીકળ્યા?
હા,
ફૂલ કેટલા નીકળ્યા?
ફૂલ ફૂલ તો
હા, તને ગણવા મેં તને કેટલા ગણ્યા?
ગણ્યા તો બાકી થોડો
કેમ બાકી છે?
પાંચસો આવ્યો.
પાંચસો
હા,
પાંચસો ફૂલ છે? પાંચસો છે મોય ખાલી?
અલ્યા એમ ને
અલ્યા નંગ પાંચસો તો ખાલી એક કોલના જ છે.
લા ગણતો ગણતો પાંચસો આવ્યો છું.
હા, અને ચો હેડ્યો તો ઈ બધું રહ્યું ને, ફૂલ વેણ્યા છે ને સર જીતે ને પછી જાજે.
અને
એવું હોય ને તો ધોચું બગાડશી તો સાલ છે, પણ સર તો તારે જીતવી પડશે. અને તારે જીતવાની ઓકાત ના હોય ને તો આ ઠાકોરનો ગુલામ થઈ જાતો. બોલ, મંજૂર છે?
અલ્યા એ આયા તા શુંગો છે લ્યા, લઈએ ને આરે લ્યા, કજીએ ગુલામ ની થાય.
એવું છે?
ઓવે
આ ત્રણ બટન ખોલ્યો છે ને તો આ ચેહરાને પણ ત્રણ બટન ખોલતા આવડે છે, પણ ઇજ્જત વાળો છે.
બે બટન વાંચે.
એ વાસેલો છે જાણે જાણે તો ગુલામ થાય ને તાણા બે બટન ખુલી જાય. બોલ, ગુલામ થાવું છે કે પછી વેણવા છે ફૂલ?
અલ્યા એ પેલા મને વઈ જા હેડે.
હા, ઈ તો હું આજે નહીં જાજો કે કાલે નહીં જાજો.
એ ભાઈ જાવું જ પડે ભાઈ.
આનું એ નહીં મેળ આવે. મને શું ખબર કે તું પાછો આવે કે ના આવે?
લ્યા તને માર પે વિશ્વાસ નહીં આવતો લે.
અલ્યા મને તારા પર તો શું, અલ્યા હું મારા બૈરા પર વિશ્વાસ નહીં કરતો તો તારા પર શેનો વિશ્વાસ કરો?
આ પેલા થઈને આવું છું. ના મના દો અરે
અરે નહીં હેડો, ગુલામ થઈ જાય એના કરતા. અને મને ખબર છે આ બધી તારી ચાલાકી જ છે, જેમ કે તું ફૂલ ગણી કહેવાનો નહીં. અને મને ખબર પડી ગઈ છે કે ઓમ કરીને તારે નીકળવું છે, પણ નીકળવા નહીં મળે. એક જણો ખાલી કહી દે કે શરત હારી ગયો, ગુલામ બની જા, પોતા વેણી બતા.
લે તારી મોકો ના મળ્યો, મોકો ના મળ્યો.
હજી મોકો તો જો જ મળ્યો છે. અને હું તને આજથી ટાઈમ આલું છું, તારી જોડે છે હવે વીસ સેકન્ડ. વીસ સેકન્ડમાં ગણી તો ગણી શકે, કે પછી હું ગુલામ તને જાહેર કરી નાખીશ. જાહેર વીસ વીસ સેકન્ડ.
એ ગુલામ ગુલામ મોની ગયો મોની.
ગુલામ હા છો
આ
ગુલામ. અલ્યા તને શરમ નથી આવી?
આ આ
હા, શરમ તને આ પેડમ પ્યાસે. ગુલામ ખાલી તને ગુલામ થવાની વાટ જ જોઈ રહ્યો, ગુલામ થવાની વાટ જ જોઈ રહ્યો હું તને.
આ આ આ ઉ વાગે છે. આ આ
આગળ આગળ આય, હું તને બતાવું. આગળ તાક. તને હજી ખબર નથી, આ ખાલી પેડો તો મેં તને ઝાડ બિછાવા માટે જ આયા હતા. તને ખબર છે, તમે મારા ડોહાને તડપાઈ તડપાઈને માર્યો હતો. સુમલા, એમાં તારા ડોહાનો હાથ હતો, હતો કે નતો બોલ?
હા હતો,
અને એમાં તારા ડોહાનો તો મેન હાથ હતો.
પણ
તારા લેબુ ડોહે મારા ડોહાનો માર્યો હતો. ત્યાંથી જ મેં થાણી લીધું હતું કે કોક કરીને તમને ફસાવીશ. અને હજી એક તો હાથમાં તો આવ્યો નહીં, એનો પતો બતાય નકર તને જિંદગી ઉથી નેર કરી નાખીશ. બોલ.
અલા ચેરા,
હા બોલ.
તને ખબર નહીં લે, હાલ તો તારો ગુલામ છું, પણ એક મહિનો થવા દે, એક મહિના પછી
એક મહિનો, એક મહિના સુધી તને હું જીવતો રાખીશ, તાને તું રહે કે સાલે.
એક મહિનામાં હું ગુલામ માંથી છૂટી જાય તો પછી તારા હાથ પગ તોડી નાખું વરાગ.
પણ તને મારી વનની એક મહિનાની છે, પણ એક મહિના સુધી તને ગુલામ તો તને જીવતો રાખી, જીવતો રાખી, જીવતો રાખી તને રહે કે?
આ આ આ
હા, કોક પાડે એ પેલા તને ચલ. બસ તને એવી જગ્યા હંતાડી છે કે હાથ ભવ તું ને નહીં નીકળી કે. ખાલી તો જો, ખાલી જો જેવી જગ્યાએ હું તને હવે બોલતું તો છે. બધા ઊભો થા, ઊભો થા. ચાલ આઠ. તને હજી ખબર જ નહીં કે ચહેરો કોણ છે. અલ્યા તને હજી ખબર એ નહીં. પેડો ખાવા આવ્યો ને, પેડો પેડો ખાવા આવ્યો તો પેડો પેડો હજી તને ખબર નહીં. તને મેં કીધું નતું લે કે ગુલામ થાહે તો તને ઊભો થા, ઊભો થા, ઊભો થા, ખાલી એક જણો ઊભો થા. તું મારા ડોહાને તમે મારી ગયા તા. મને તો એવી જગ્યાએ આજે.
ચેરા વરે
શું છે, શું છે? હવે તો આજે નહીં રે.
હા
બોલ બોલ, લોકો આજે તારું સત્યાનાશ કરી નાખ. બોલ.
તને ખબર ના એ મારો ભાઈ ચોર.
હા, તારો ભાઈ ગમે તો રહ્યો છો, કાળો નાગત રહ્યો, આ એ સંસડેલો નાગરાજ છે.
હલા એ તને પારે પડી જાય, અરે વરાગ દે,
હા, ભારે પડશે.
ખાલી મને ગુલાબ માંથી છૂટવા દે, તારા હું શું હાલ કર્યું લે.
તું મારી ગુલામી માંથી છૂટશે એમ? એટલી ઘડા તો તારો ટાઈમ પણ પૂરો થઈ રહેશે અને તું યમરાજ ને પ્યારો થઈ જાય છે. યમરાજ ને તારો
હા એ તો જોજે યમરાજ ને
તારો ભાઈ હાથ પવન ફરશે ને તો એ તને નહીં છોડાઈ શકે. કેમ કે આ છે ચહેરો, કે ચહેરાનું રાચાળ. બોલ. ડોન અમે પડ્યા હતા. અલ્યા કીધું નતો કે ચહેરાના જંગલમાં ફસાવો ને તો કોઈને પણ શક્ય નથી. હવે એકનો તો પૂર્યો છે, હવે ખાલી હવે એક દુશ્મન હાથમાં આવી જાય ને, એક દુશ્મન એટલે રાહ તાર. આ ખાલી આ પેડા વાયા ને તો ખાલી આ ચહેરાની રચાલી ઝાડ છે. આ ભીંડો છે, ભીંડો ભલ ભલાને ખવડાય છે હુડો ડીંડો. હજી તો એક જણાને પકડવાનો છે. જો હાથમાં આવી ગયો ને તો બસ આ ભેગા બે નો કુટી વાળો. અને એનું નામ છે હુડો. કેમ કે હુડો તો મારા બાપને કતલ કર્યું છે. હુડા તે મારા બાપનું કર્યું છે. એક જણો ખાલી તું પેડો લેવાય, તારી ઓકાત બતાવી દઉં તને.
હજી ડોશી ના પકાય મારે બેટું હો. ડોશી મારી ડોશી રહી ને મારી ડોશી એક દાડો હોય સોમા પાનની જી અને એને ડોશી કઢી બનાવી હતી. ઓ એને ભાવે છે કઢી ભેડાની જબર, એટલે આ તો ખાવા બેહી ગયો. અને એ દાડાની મને ઓખડી છે કે તમે પેડા લાવો ચોકથી, આપણે પેડાની કઢી કરે અને આપણે બે ખ. પણ મારું બેટું આવાના પેડા ચોથી લાવવા. અને પેડા લેવા જાયો તો તો મારું બેટું ખેતરમાં પેલો ટાયો ખોડવાનો ને હીરો રહી જાય. પણ એ ડોશી કીધું એટલે લઈ તો જવું પડશે. ઓ તારી આ પેડા છે શું છે લ્યા? ઓ તારી આવડા આવડા પેડા હે લ્યા. ના પણ આરા પેડા લઈ જાય ને તો ડોશી વા પિત્તળી પડશે છૂટું. એમ કરતા મારું બેટું આટલામાં જો કોઈ વાયા હોત ને તો લેતો જ હોત, કારણ કે અમે ડોશીને કઢી ભાવે છે અને મને શાક ભાવે છે. બેટો ડોશીને ભાવે છે પેડાની કઢી અને મન ભાવે છે પેડાનું શાક, એટલે મારો બેટા પેડા તો લઈ જ જવા પડશે. ઓ તારી બધા પેડા પેડા કરું છું અને હવે તો પેડાનું ખેતર જ છે, પાડોશી છે, ગમે તે હોય પેડા લઈ જવા છે, પૂછ્યા વગર લઈને જતું રહેવું છે. અમે પાડોશી કોઈ દાડો ના ના પાડે તો પેડે મારા બેટા ખૂણા ખૂણા હોય ને તો કોઈ ખાવાની મજા આવે. ને અમે હોદના શાકનો બધો મસાલો લાવ્યા છે કે ડોશી કહેતી હતી કે તમે પેડા લાવો ને તો પેડેથી જ મુહૂર્ત કરે, શાકનો મસાલો લાવ્યો છે કે શાકનો મસાલો નોસી ના તો પેલો શાક ખાવું છે ચક ચકા. મારે પેડા તો કમ્પ્લીટ છે. આ ધણી મારા બેટા પેડા વાળા પેડા હું તો સોલે જ ઉતારેલા છે હો, કારણ કે ફૂલા એટલા છે અને પેડા એટલા વાળી જશે અને કૂણો પેડા ખાવાની કોઈ મજા રાખી અલગ છે. અને ચાર પેડા લઈ જાય એમાં કોણ બોલે?
પેડા તો મારા બેટા મસ્ત હશે. મને ભાવ તો હશે હાલ તો પાછો. હાલ તો હું તો હમણાં ગામમાં જતો નહીં કે ભાવે શું ખબર હોય. પેડા સારા છે, થોડા આકરા છે, વેણો સખરી મિલવા જે હોય. હકીકત કના છે, ગમે એના હોય, આપણે તો લેવાથી કોમ. હકે ગમે એના રહ્યા, ઓકે કા સોના જ રહ્યા, આપણે પેડા લઈ જવાથી કોમ. હવે ડોશી પેડા પેડા કરતી હતી ને, આજ તો સોડ મુઠા ઉપર તો ખરચ થઈ જાય.
એને ખબર નથી કે સોમલાને, અને મને તો વિશ્વાસ જ હતો કે સોમાને કોક કરે ને તો હરાવો. હવે મારો બેટો ઘેર નહીં જાવો, ઘેર નહીં જાવ. દાલમાં કોક કાળો લાગે છે. હવે મને માતાના આ પેડા કોરે મોરે ઓટો મારીને ઘેર દો, અને મને એવું લાગે છે કે આ મકા જાય જેવું છે, જેમ કે પેડા હું ના ના મેં કોઈ આ પેડા ઉપર તો મારા રાત ગાજ જ છે. હા, પેલે ખૂણે ઓટો મારે અને પેલા શેડે થઈ અને નીકળે જો.
હતા તો વેણારા છે, હવે થોડાક વેણો પરા. પેડા તો મારા બેટા જોરદાર છે મને, અને ફૂલે જબર બેઠા છે. મારા અંદાજે મને પેડા સોલે ઉતર્યા છે. આકરા ને આકરા જેવા એટલા તો જડી દે ને વળી તો તો સૌથી સારું. પેડા જોરદાર છે.
ઓ તારે એકને તો પૂર્યા છે બાર કોળ ઓરડીમાં, અને આ ક્યાં આયા છે? જો કે એના બાપે કોઈ પેડા બાબા આયા હોય એવી રીતે વેણે છે ને, પણ ગમે તો હોય આ એક લાકડે એના મણકા ના હગેરી નાખું ને તો ચેહરો નહીં. પેડો ખાવા આયા છે ને, પણ જેટલા પેડામાં દોણા છે એટલા તારા મણકા ના ખેવી નાખો ને તો જોઈ લે તું.